જામનગર શહેરના લાખોટા તળાવ ખાતે જિલ્લા પોલીસ વિભાગ દ્વારા લોકોમાં હેલ્મેટ અંગે જાગૃતતા લાવવા બાઇક રેલી યોજાઈ. જામનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુએ બાઇક રેલીને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. લોકોમાં હેલ્મેટ પહેરવા અંગે જાગૃતતા આવે તે માટે બાઇક રેલીનું આયોજન કરાયું હતું, જેથી અકસ્માતના બનાવમાં મોતનું પ્રમાણ ઘટાડી શકાય. આ બાઇક રેલીમાં એરફોર્સ, આર્મી, નેવી અને પોલીસ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ મોટી સંખ્યામાં હેલ્મેટ પહેરીને જોડાયા હતા. બાઇક રેલી લાખોટા તળાવથી શરૂ કરી ટાઉન હોલ, સાત રસ્તા, ખોડિયાર કોલોની, ડીકેવી સર્કલ સહિતના શહેરના મુખ્ય માર્ગો પર ફરી હતી.